યુનિવર્સિટીમાં દારૂ અને બિયરની ખાલી બોટલો મળી આવતા એનએસયુઆઈ દ્વારા વિરોધ કરાયો વડોદરા શહેરની એમએસ યુનિવર્સિટીના આર્કિટેક્ચર વિભાગમાં દારૂ અને બિયરની ખાલી બોટલો મળતા વિવાદ થયો છે ત્યારે એનએસયુઆઈ દ્વારા ટેકનોલોજી ફેકલ્ટીમાં આવેલ આર્કિટેક્ચર ડિપાર્ટમેન્ટમાં આંદોલન કરવામાં આવ્યું હતું અને આર્કિટેક્ચર ડિપાર્ટમેન્ટમાં હેડનું રાજીનામું માંગ્યું હતું સાથે જ આ મુદ્દે કડક કાર્યવાહીની માંગ કરી હતી એનએસયુઆઈ પ્રમુખ અમર વાઘેલાએ જણાવ્યું કે એમએસ યુનિવર્સિટીના ટેકનોલોજીની ફેકલ્ટીમાં આવેલ આર્કિટેક્ચર ડિપાર્ટમેન્ટમાંથી દારૂની બોટલો સિગરેટના પેકેટ્સ સહિતના નશીલા પદાર્થો મળી આવ્યા હતા આ મામલે ડિપાર્ટમેન્ટના હેડ અને ડીનને રજૂઆત કરી હતી પરંતુ આ મામલે હજી ડીન કે હેડ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી આ યુનિવર્સિટીની ગરિમાનો મુદ્દો આર્કિટેક્ચર ડિપાર્ટમેન્ટ ખાતે આંદોલન કર્યું છે અને ડિપાર્ટમેન્ટના હેડના રાજીનામાની માંગણી કરી છે ત્યારે ગણતરીના કલાકોમાં જો આ મામલે કાર્યવાહી કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ દ્વારા ઉચ્ચારવામાં આવી છે અને ચોવીસ કલાક નું આપ્યું હતું મેડમ આ બધા અમને ના શીખવાડો હેડ ઓફ ડિપાર્ટમેન્ટ તમે છો આર્કિટેક્ચરના મેમ ગણેશ સર ને બોલાવો તમે

મેડમ ક્યાંક ને ક્યાંક તમારા દ્વારા કડકમાં કડક પગલા લેવામાં નથી આવતા એટલા માટે આ બધી વસ્તુ પ્રોત્સાહિત થઈ રહી છે મેમ એ પ્રોફેસર નહીં આ જે વિડીયો હતો વાયરલ એ લેટેસ્ટ વિડીયો છે ને અમને થોડા દિવસ એ તમે અમે શું એમનું નામ આખા વડોદરા મીડિયાએ બતાવ્યું છે કે આર્કિટેકચર ડિપાર્ટમેન્ટમાં જે રીતે નશાકારક પદાર્થો નું સેવન થઈ રહ્યું છે કોણ કરી રહ્યું છે એ મેડમ આપની જવાબદારી છે તપાસ

મેમ એ લોકો જો પગલા નહીં લેતા આપે લીધા કોઈ પગલા ધનેશ કોઈ પગલા લીધા કહું છું આવે છે ક્યારે આવશે મેમ કાલે પણ તમે આવું જ કેતા હતા